Mahindra pickup, Mahindra કંપનીની કાર આવે છે, એની ચાવી જોઈ રહ્યા છો. જે ભાઈને ચાવી બનાવવાની હોય મહિન્દ્રાની, આવી ચાવી બનાવી આપવામાં આવે છે. એના ઉપર કવર મળશે, આવી ચાવી આવશે જો તમે, પછી આવું કવર આવશે એ પણ મળશે અને નવી ચાવી બનાવવામાં આવશે આવી ડિઝાઇનવાળી. આ bolero pickup ની ચાવી છે. લોડિંગ ગાડી આવે છે, પેસેન્જર ગાડી આવે છે, એની બી પણ ચાવી બનાવવામાં આવે છે ને ભાવ બધા કરતાં સસ્તો હોય છે. મારો નંબર છે 99740 70728. આ નંબર ઉપર ફોન કરીને બધી જાણકારી લઈ શકો છો. આવી ચાવી આવશે તમારે અલ્ટ્રા કટિંગ, બધી ચાવી હું બનાવી આપું છું. કોઈ ચાવી કંપનીની, આ બોલેરો BS6 હોય, કોઈ પણ હોય, બધી ચાવી બનાવીને આપી શકો છો. મને ફોન કરીને તમે તમારા ગામ, તમારા ગામડે, તમારા સિટી, તમારા કોઈ પણ શહેર બોલાવી શકો છો. 10 kilometre, 50 kilometre, 100 kilometre, 150 kilometre phone કરીને બોલાવો.